ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં કુખ્યાત બિલ્ડરે આતંક મચાવ્યો છે. ગત રાત્રે સેવાલિયામાં શકીલ હાજી નામના બિલ્ડરે પોતાના સાગરીતો અને ભાગીદારો સાથે મળીને ફાયરિંગ કર્યું. ઘટનાની જાણ થતાં નડિયાદ ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિતના ખેડા જિલ્લા પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સેવાલિયાના દરિયાઈ સોસાયટી પાસે આમિર હમજા રેસિડેન્સી નામની નવી સોસાયટી બની રહી છે. આમિર હમજા રેસિડેન્સીની બાજુમાં કેજીએન સોસાયટી આવેલી છે. હવે લોકોનો એવો આરોપ છે કે રસ્તો ન હોવા છતાં બિલ્ડર શકીલ હાજી કેજીએન સોસાયટીમાંથી રસ્તો કાઢે છે, જેનો કેજીએન સોસાયટીના લોકો વિરોધ કરી રહ્યા છે. આમિર હમજા સોસાયટીના માલિકો હાજી શકીલ, મોબિન મોઇન આમિર, મોમિદ ભોલા ઉર્ફે અલ્લા રખા અને સમીર વોહરા સહિત નજીર વોહરા ઉર્ફે ડોન, આ લોકો દાદાગીરી કરીને રસ્તો બનાવી રહ્યા હતા, જેનો વિરોધ કરતા બિલ્ડરે લોકો સાથે મારામારી કરી અને ફાયરિંગ કર્યું. અગાઉ 2 ફેબ્રુઆરીએ પણ બિલ્ડરે મારામારી કરતા 3 લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેની ફરિયાદ પણ કરાઈ હતી. જોકે પોલીસ કોઈ કાર્યવાહી ન કરતા કુખ્યાતોને છૂટો દોર મળી ગયો હોવાનો કેજીએન સોસાયટીના લોકોનો આક્ષેપ છે.
હતો એ અગાઉ આ 4-5 દિવસથી માથાકૂટો કરે છે આ લોકો. મારા ભાઈ ભત્રીજાનું લગ્ન છે અને આ માથાકૂટો કરે છે. અમીર હમજા કરીને રેસિડેન્સી છે, ત્યાંથી અમે માથાકૂટ એટલે અમારે ફરિયાદ નોંધવા અમે અહીં આવ્યા હતા અને અમારે લેડીઝ જે બધા ઘરના જે બધા હતા એની પર આ લોકો પોલીસ ફાયરિંગ કર્યું છે બંદૂકથી, એવું છે. અને આ લોકો ઘડીએ ઘડીએ હેરાન કરે છે, બરાબર. 4-5 દિવસ, 2-3 દિવસ, બીજી તારીખે બી રાત્રે અમને 3થી 4 વાગ્યા સુધી જગાડેલા, દંડા અને તલવારો ધારિયા લઈને આવેલા આ લોકોનું.
કોણ કોણ?
એ હાજી શકીલભાઈ છે, મોબીનભાઈ છે, આમિરભાઈ છે, ભોલાભાઈ છે અને બીજા એમના સાગરીકો છે. એ ચરસ ગાંજો એનો સપ્લાય કરે છે ત્યાંથી. અને સીસીટીવી ફૂટેજ એમના ત્યાં લાગેલા પણ છે, તમારે જોવું હોય તો જોઈ શકો છો.
વિવાદ શાનો છે તમારે?
વિવાદ સાહેબ એવું છે કે હમજા રેસિડેન્સી લોકોએ પાડી છે, કરીબન 400થી 500 મકાન બનાવવાના છે ને અમારી કેજીએન સોસાયટી છે ત્યાં એમનો કોઈ રસ્તો છે નહીં અને રસ્તા બાબતે ઘડીએ ઘડીએ માથાકૂટ કરે છે.
મારા ઘર આગળ ઓટલા ઉપર બેઠો હતો અને એકદમ ફાયરિંગનો અવાજ આવ્યો. અરે હું જોવા ગયો એ વખતે સામેવાળા વ્યક્તિ મોબીનભાઈ, મોઇનભાઈ અને એની આખી ગેંગે અચાનક જ એકદમ હુમલો કરી અને ફરિયામાં ફાયરિંગ કર્યું. રસ્તા બાબતની એમને 3-4 દિવસથી એ લોકો તકરાર કરતેલા અને અગાઉ પણ તકરાર બીજા ફરિયામાં કરેલી છે. એનો આ લોકોએ તકરાર કરી કરી અને છોકરાઓને ઉશ્કેરી ઉશ્કેરીને સામે ફાયરિંગ કર્યું છે. અને આ લોકો માથાભારે શખ્સો છે, એમના વિરુદ્ધ પહેલા પણ ફરિયાદો થયેલી છે પણ કોઈ કાર્યવાહી થતી નથી.
તમે ફરિયાદ કરી હતી?
અમે આ પહેલી જ ફરિયાદ, પણ આગળ બીજા ફરિયામાં પણ ફરિયાદ થયેલી છે.
કેટલા રાઉન્ડ થાય?
અંદાજે 8 રાઉન્ડ, 6થી 8 રાઉન્ડ જેવું થયું.
કોને કર્યું?
હવે એ હું ત્યાં ગયો ત્યાં સુધી તો બધા એ ભાગી ગયેલા, પણ આ મોબીનને મોઇનને એ લોકોની ગેંગ આખી મેં જોઈ જતા.
મારો ભાઈ દુકાન બેઠેલો ભંગારની, તો ગુંડાઓ બે ગાડી લઈને આવ્યા ને માર માર્યો અને અમે કમ્પ્લેન કરવા આવ્યા પોલીસ ચોકી, અને અમે પોલીસ ચોકી જ હતા અને ફાયરિંગનું કે બધા થઈ ફાયરિંગ જેવું થયું, તમે જોવા ગયા તો શકીલ વીડિયો બી છે, શકીલ હાજી છે, મોબીન છે ને એવા બધા એમના સાથીદાર છે ને મુમિત.
ફાયરિંગ કેમ કર્યું?
ફાયરિંગ રસ્તા બાબતે સાહેબ, મારવા માટે ને દાદાગીરી બતાવે છે.
મારો મારો કેટલા લોકોને લાગ્યું?
વાગ્યું તો સાહેબ મારા ભાઈને 3 જણને વાગ્યું છે.
ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક સેવાલિયામાં બિલ્ડરો દ્વારા ફાયરિંગ થવાની ઘટના બહાર આવી છે. સૌ પ્રથમ વીટીવી પહોંચ્યું છે ઘટના સ્થળે, જ્યાં આગળ ફાયરિંગ થયું હતું. સમગ્ર બાબતની જો વાત કરવામાં આવે તો હમઝા જે રેસિડેન્સી છે સેવાલિયાની, તેના દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીં અગાડી જે શકીલ હાજી નામનો ઈસમ છે, જે બિલ્ડર તરીકે કુખ્યાત છે, તેમના દ્વારા અહીંયા ગાડી ફાયરિંગ થવાની ઘટના બહાર આવી છે. આ તેમની ઓફિસ છે અને જ્યાં આગળ ફાયરિંગ થયું હતું તે ઘટનાની વાત કરવામાં આવે તો આ એ જ ઘટના સ્થળ છે જ્યાં આગળ જ્યાં આ સોસાયટીનું એન્ટ્રન્સ છે ત્યાં આગળ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ જે પડોશી છે તેમની સાથે જ આ જે ઘટના છે તેને લઈને બોલાચાલી થઈ હતી અને જે આ સોસાયટી છે તેને લઈને સમગ્ર વિવાદ ચાલી રહ્યો હતો. અત્યારે જો વાત કરવામાં આવે તો સેવાલિયા પોલીસ મથકમાં જે પીઆઈ ઝાલા છે તેમના વગર જે સમગ્ર ખેડા જિલ્લાનો સ્ટાફ છે તે અત્યારે ઘટના સ્થળે દોડી આવ્યો છે. કહી શકાય કે જે સ્થાનિક પોલીસ છે તેમને 3 દિવસ પહેલા જ સમગ્ર ઘટના મામલે જે વિવાદ થયો હતો તેને લઈને ફરિયાદ પણ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવતા આ ફાયરિંગનો જે ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો હતો. હમજામાં જે શકીલ હાજીની વાત કરવામાં આવી રહી છે તેના કનેક્શન અમદાવાદના કુખ્યાત બિલ્ડરો સાથે જોવામાં આવી રહ્યા છે. અત્યારે ઘટના સ્થળે ખેડા જિલ્લા પોલીસનો કાફલો પહોંચી ગયો છે, જેની અંદર વાત કરવામાં આવે તો સેવાલિયા સ્થાનિક પોલીસ સાથે ડાકોર અને ઠાસરા પોલીસ સાથે ડીવાયએસપી નડિયાદ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ સ્થાનિક પીઆઈ જે ઝાલા છે તે અત્યાર સુધી ઘટના સ્થળે પહોંચ્યા નથી. કહી શકાય કે 3 દિવસ પહેલાની ઘટનામાં ક્યાંક ને ક્યાંક ગુનો સંકલાયો હોવાને લઈ આ બિલ્ડરો બેફામ બન્યા હતા અને ત્યારબાદ જે ફાયરિંગની ઘટના છે તેને અંજામ આપ્યો હોય તેવું કહી શકાય છે. અનેક રજૂઆતો પણ જે સ્થાનિક પીઆઈ છે તેને લઈને રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ કાર્યવાહી ન કરતા હવે બેફામ બનેલા જે આવા ભૂમાફિયાઓ છે તેમના દ્વારા આવી જે હકીકત છે તેને અંજામ આપવામાં આવી રહ્યો છે. હવે જોવું રહ્યું ખેડા જિલ્લા પોલીસ કઈ રીતના કાર્યવાહી આગળ વધારે છે. સંદીપ રાજપૂત સાથે VTV news, Sevaliya.